હલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં થોડાક દિવસો પહેલા જશવંતભાઈ ગાંગાણીને પોતાના વતન તળાજા તાલુકાનું હબુકવડ ગામ, ત્યાં તેમના નિવાસસ્થાને મળવાનું થયું. ત્યારે પોતાનો અમૂલ્ય સમય જશવંતભાઈ ગાંગાણીએ કાઢીને અમુક જે વાતો થઈ એના અમુક અંશ તમારી સમક્ષ રજૂ કરું છું. મિત્રો, જશવંતભાઈ ગાંગાણી કે આનંદી ત્રિપાઠી કે Hitenkumar ની જીવન જર્ની વિશે વિડીયો આપણે આવનારા દિવસોમાં બનાવીશું, પણ આજે આપણે ફક્ત વાત કરીશું mayarmamandunathilagtu એ ફિલ્મ વિશે. મિત્રો, આ ફિલ્મ રિલીઝ તો થઈ બે હજાર એકની સાલમાં, એટલે આજથી પચીસ વર્ષ પહેલા, પરંતુ એ હજુ કાલે જ રિલીઝ થઈ હોય એવો ચાહકોને હજુ કેમ એવો ભાસ થાય છે? એનું સૌથી મોટું ઉદાહરણ છે, હમણાં થોડાક દિવસો પહેલા એ ફિલ્મ બાર સપ્ટેમ્બરે રી રિલીઝ થઈ, તો પણ અદ્ભુત આવકાર એટલી જ તાલાવેલી કે જે બે હજાર એકમાં હતી. જે જનરેશનનો ત્યારે જન્મ પણ નહોતો થયો એ જનરેશન આજે પણ લગ્ન પ્રસંગે કે પ્રીવેડિંગમાં આજે પણ રીલ્સ બનાવે છે. કેમ? આજે પણ આપણા વાર પરબે કે જાગરણમાં પહેલા વીસીઆર, પછી સીડી ડીવીડી કે આજે મોબાઈલના યુગમાં પણ એ ફિલ્મો જોવાઈ રહી છે. કેમ? કેમ આજે પણ રતન અને રામના પાત્રો પ્રેક્ષકોને યાદ છે? કેમ? આ ફિલ્મમાં એવો તો શું પ્રાણ છે કે અઢી દાયકા પછી પણ દર્શકો પોતાની ચાહનાથી જીવંત રાખે છે? કેમ? આજે પચીસ વર્ષો પછી પણ એટલી જ ચાહના જોવા મળે, કેમ કે આ વ્લોગની દુનિયામાં, મોબાઈલની યુગમાં આજે પણ વ્લોગ બનાવે છે ચાહકો કે થિયેટરમાં ફિલ્મ જોતી વખતે. કેમ? આ બધા કેમના જવાબ જાણવાની કોશિશ આપણે આ વિડીયોમાં કરીશું. ઓગણીસો ને સન્નુની આસપાસ ગોવિંદભાઈની ફિલ્મ ઊંચી મેડીના ઊંચા મોલથી એક પારિવારિક ફિલ્મોનો દોર શરૂ થયેલો. પછી ગોવિંદભાઈની નારી પ્રધાન ફિલ્મ એ રેકોર્ડ બ્રેક સફળતા મેળવી, એટલે મિત્રો દેશરે જોયા દાદા પરદેશ જોયા. અને પછી ધડાધડ આ બહોળા કુટુંબો વિષયો પર સામાજિક ફિલ્મો આવવા મળી. ત્યારે જશવંતભાઈ ગાંગાણીએ પોતાની હોમ પ્રોડક્શનમાં ગાંગાણી ફિલ્મ મોક્ષનમાં મન સાહેબાની મેળીએ ફિલ્મ બનાવી. ફિલ્મ રિલીઝ થઈ અને સુપર હિટ થઈ. એમાં હીરો હતા નરેશ કનોડિયા અને હિરોઈન હતા romamanek. ગીતો પણ સુપર હિટ થયેલા. ખાસ અરવિંદ બારોટના સ્વરમાં ટાઇટલ ગીત લીલા તોરણિયા બંધાવો મારે આંગણે હવે મૈયરિયામાં મનડું નથી લાગતું. બસ આ જ પ્લસ પોઈન્ટ રહ્યો, mayarmamandunathilagtu. આ ઉત્કૃષ્ટ ક્રિએશનનો પાયો અહીંયાથી જ નખાણો. જશવંતભાઈ ગાંગાણી તો ઓડિયન્સની નાડ પારખું સર્જક હતા, એટલે ફોરન એક વિચાર આવ્યો કે આ ટાઇટલ પરથી એક ફિલ્મ બનાવી હોય તો કેમ રહે.
આ ફિલ્મમાં અરવિંદ બારોટ અને અલકા યાજ્ઞિકના સુમધુર ગીતોએ સોનામાં સુગંધ ભેળવી, મતલબ સોના રૂપી આ ફિલ્મની માવજત અને આ બધા કલાકારોનો ઉત્કૃષ્ટ અભિનય અને તેમાં સુગંધ રૂપે અરવિંદ બારોટે પોતાના સ્વરથી સુગંધ ભેળવી અને એ સુગંધથી આજે પણ થિયેટરો મહેકી રહ્યા છે. અને આ ફિલ્મનો પ્લેબેક hitenkumar માટે અરવિંદ બારોટનો સૂર અને લહેકો એવો ફિટ થઈ ગયેલો hitenkumar માટે કે દેસરી જોયા પછી ખરેખર hitenkumar જ ગાય છે એવું લાગ્યું. જશવંતભાઈ પોતે એક લેખક, રાઇટર, એટલે પોતાના વિચારો, પોતાનું ક્રિએશન અને માવજત અને પોતે જ પ્રોડ્યુસર. એટલે મિત્રો, ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું કે કોઈ ફિલ્મનું બજેટ એક કરોડની પાર ગયું. મોંઘા સેટ, અતિ આધુનિક ડીઆઈ સાઉન્ડ સિસ્ટમ, ત્યારની લેટેસ્ટ ટેકનોલોજી કેમેરા કે ઋતિક રોશનની પ્રથમ ફિલ્મ સુપરહિટ કહો ના પ્યાર હેનું જે કેમેરામાં શૂટ થયેલું એ જ કેમેરામાં mayarmamandunathilagtu શૂટ થયું. વાત કરીએ ઢોલીવુડમાં ગુજરાતી ફિલ્મોમાં ડેબ્યુ કરનાર એક નવી તારિકા વિશે, એટલે મતલબ મિત્રો આ ફિલ્મની હિરોઈન વિશે, કે એ જશવંતભાઈ ગાંગાણી પોતાની એક મુલાકાતમાં કહે છે કે રતનના પાત્ર માટે મેં ચાલીસ છોકરીઓનું ઓડિશન લઈ લીધું હતું અને હજુ પણ એ ચહેરાની તલાશ હતી. વાત કરીએ ઢોલીવુડમાં ગુજરાતી ફિલ્મમાં પોતાનું ડેબ્યુ કરવાની હિરોઈન વિશે, મતલબ આ ફિલ્મની હિરોઈન વિશે, એનું નામ છે મહત્વકાંક્ષી. હાજી મિત્રો, ananditarpathi નામ તો જશવંતભાઈ ગાંગાણીએ આપેલું છે, તેમનું સાચું નામ છે મહત્વકાંક્ષી. અને તેમની પ્રથમ ફિલ્મ હતી કનાડામાં ઇન્દ્રધનુષ. અને આ mayarmamandunathilagtu ફિલ્મ માટે ananditarpathi સિલેક્ટ થઈ ગયા. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ ફિલ્મોના ઘણા પાત્રોના ડમી પાત્રો બનાવી અને જશવંતભાઈ ગાંગાણીએ નેગેટિવ પર મોટી સ્ક્રીન પડદા પર થિયેટરોમાં જોયેલા કે કોણ કેવા પાત્રોમાં દર્શકો સમક્ષ કેવું લાગશે. આ રિચર્સ આ ફિલ્મે એટલી સફળતા પ્રાપ્ત કરી કે તે જમાનાની ઓડિયો કેસેટની દુનિયામાં રેકોર્ડ બ્રેક કેસેટો વેચાણી અને દર્શકોએ દસ વાર જોઈ, કોઈએ વીસ વાર જોઈ, રિપીટ કરી કરીને, અને બહેનો વર્ગમાં તો આ ફિલ્મનો એટલો ક્રેઝ થઈ ગયો કે તેના માટે શબ્દો નથી. આ ફિલ્મના ગીતો જશવંતભાઈ ગાંગાણી કહે છે કે બાળકો માટે હાલરડા અને યુવાનો માટે લવ સોંગ બની ગયેલા ને આજે પણ છે. અરવિંદ બારોટના સુરે હિતેન કુમારના આ અભિનયે એવું તો ઘેલું લગાડ્યું પ્રેક્ષકોને, એ આજે પણ હિતેન કુમારને આ નામથી જ દેશ વિદેશમાં જાણે છે. mayarmamandunathilagtu ફિલ્મનો રામલો.
ગુજરાતના દરેક ગામડામાં તો હજુ પણ આ ફિલ્મના ગીતો ધૂમ મચાવે છે. તે જમાનામાં એટલા સુપરહિટ થયેલા કે આજે પચીસ વર્ષો પછી પણ રી રિલીઝ વખતે પણ આ અત્યારના આધુનિક મલ્ટીપ્લેક્સમાં એટલો જ આદર સત્કાર, દર્શકોનો પ્રેમ ભાવના, લાંબી લાઈનો, કતારો આજે પણ જોવા મળે. આ ફિલ્મની વાર્તા એટલી હૃદયમાં ઉતરી કે કોઈ પણ ગુજરાતી ચાહક વર્ગ એનાથી બાકાત ન રહ્યો. એક સૌરાષ્ટ્રની અડીખમ નારીની વાત એટલે mayarmamandunathilagtu. એક ભયાનક બીમારી અચાનક ઘરના મોભીને સકંજામાં લઈ લે છે ત્યારે એક હસતું રમતું પરિવાર કેવી રીતે શોકમાં આવી જાય છે ને એક સ્ત્રીના અડગ વિશ્વાસના કારણે યમરાજને પણ પાછું હટી જવું પડે છે, એની વાત એટલે mayarmamandunathilagtu. એક તોફાની મસ્તીખોર તિતલી જેવી દીકરી, બધાની લાટકી અને સંબંધોના તાણાવાણાથી ગૂંથાયેલી વાત એટલે mayarmamandunathilagtu. દાદા દાદીની, કાકા કાકીની, ફોઈ ફુવા, ભાઈ ભાભીની તમામ વ્યવહારોની રંગોની વાત એટલે mayarmamandunathilagtu. ઉત્કૃષ્ટ માવજત, અદ્ભુત ક્વોલિટી, હૃદયસ્પર્શી મ્યુઝિક, અતિ આધુનિક ટેકનોલોજી, તમામ રંગોની સુગંધ ફેલાવતું જાજરમાન ચલચિત્ર એટલે મયર.